Welcome back to my new video. સ્વાગત છે મારા નવા વિડીયોમાં, તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો તમે થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં જવાનું છે. કે આપણે જવાનું છે ભગુડા ઓગણત્રીસમાં પાઠ ઉત્સવમાં. તો ચાલો આપણે નીકળીએ. અને હા, રસ્તામાં તમને અમુક અમુક સારા સારા શોર્ટ તમને દેખાતા જઈશું, એનો તમે આનંદ લેતા જજો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે તળાજા. તળાજા આપણે ગાડીને દઈ દીધો છે પોરો અને ચા પાણીનો કરી નાખ્યો છે હોલ્ડ. તો હવે મળીશું પાછા આપણે ભગુડા, પી લઈ ચા પાણી. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે ભગુડા. તો જોયો, તો હવે કરશું આપણે મા મોગલના દર્શન કરી અને આપણે આગળ વધીશું. મંદિરની અંદર જો દર્શન કરવા દે તો તમને શૂટ કરવા દે તો તમને દર્શન કરાવશું, નકર પછી તમે અંદરથી બહારથી દર્શન કરી લેજો. ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા છે મોગલ માના. હવે જઈશું આપણે પ્રોગ્રામમાં અને અમે તમે ફૂલ કોશિશ કરીશું તમને દેખાડવા.
આવશે રે, આવશે રે, ભગુડાથી મોગલ વારે આવશે. આવે આવે.
આવશે. મુરબ્બી વડીલ કીર્તિવાન કીર્તિદાનભાઈજી પધારી રહ્યા છે, એમને તાળીઓથી વધાવો સાહેબ. આવશે આવશે રે ભગુડાથી મોગલ વારે આવશે, આવશે રે કુડલાથી સોનલ વારે આવશે.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભગુડા મોગલધામ યજ્ઞશાળામાં. તો તમે જોઈ શકો છો
નહીં મેળ આવે ભાઈ.
આ પૂરેપૂરી યજ્ઞશાળા વાંસથી બનેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ અમે તમને પૂરેપૂરી બતાવવાની કોશિશ કરીશું. તો બ્લોગ
પૂજન કર્યું. સવારમાં ભગુડાના માંગલધામ વતી આઠ હજાર સ્વયંસેવકો દ્વારા દ્વારકાધીશને ધજા ચડાવવામાં આવી અને ત્યાંથી બીજે દિવસે નાગેશ્વર, બેટ દ્વારકા અને માની પ્રાગટ્ય સ્થાન ભીમરાણાની યાત્રા કરાવી બધાને. ત્યાંથી યાત્રા.
ફાઇનલી મિત્રો વાગી ગયા છે રાતના ચાર અને હવે અમે નીકળી રહ્યા છીએ ઘર તરફ. તો વિડીયોમાં બનાવી રહીજો. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ તળાજા રિટર્નમાં પાછા અને આપણે બ્લોગ અહીંયા જ એન્ડ કરીશું. તો મારી ચેનલમાં જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં જય મોગલમાં લખી દેજો. તો મળશું હવે આવતા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય મોગલમાં, બાય બાય.